નમસ્કાર સાથીઓ, કેમ છો? આજે આપણે ફરીથી મળ્યા છીએ કાયદાની વાત સાથે. મને કોમેન્ટમાં ઘણા લોકો કહેતા હોય છે, યુટ્યુબમાં મોસ્ટલી આપણા જે વિડીયોઝ વોચ થયા છે એમાં ઘણા લોકોએ મને કોમેન્ટ કરી છે કે સર, અમારે court marriage કરવા છે તો અમે શું કરીએ, કેવી રીતે court marriage કરી શકીએ, શું ડોક્યુમેન્ટ જોઈશે, કેટલો સમય લાગશે, ફી કેટલી થશે, આ બધા ઘણા બધા પ્રશ્નો પૂછતા હોય છે. અને આપણે દર વર્ષમાં બે વિડીયોઝ અપલોડ કરીએ છીએ court marriage બાબતે, કેમ કે મોસ્ટલી હવે ડિફરન્ટ કલ્ચર આવી રહ્યું છે, એટલે મોસ્ટલી લોકો આજે ખર્ચ કરવાની જગ્યાએ કોર્ટમાં મેરેજ કરીને ઘણી બધી પૈસાની બચત પણ કરતા હોય છે. તો આજે આપણે આ જ વાત કરવાના છીએ. તો જલ્દીથી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવા કાયદાના વિડીયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો ચલો શરૂ કરીએ. તો સૌ પ્રથમ વાત આવે કે court marriage કરવા હોય તો છોકરા અને છોકરીની ઉંમર કેટલી જોઈએ? કેમ કે આપણે જાણીએ છીએ કે જ્યારે સામાજિક લગ્ન થતા હોય છે ત્યારે ઘણીવાર એવું થતું હોય કે છોકરાની એજ પણ પૂરી ન થતી હોય, છોકરીની એજ પણ પૂરી ન થતી હોય અને બાળ લગ્ન કરી દેવામાં આવે છે. તો ભાઈ આ ખૂબ નુકસાનકારક તો છે જ, કેમ કે આપણે કાયદા વિરુદ્ધમાં જઈએ છીએ અને જે નક્કી થઈ છે એ જ પ્રમાણે મેરેજ નથી કરતા, તો ભાઈ ગેરકાનૂની છે. તો સૌ પ્રથમ છોકરાની એજ 21 વર્ષ પૂર્ણ થયેલી હોવી જોઈએ, છોકરીની ઉંમર 18 વર્ષ પૂર્ણ થયેલી હોવી જોઈએ. ઘણા લોકો મને એ પણ પૂછતા હોય છે કે સર, 21મું વર્ષ રનિંગ છે તો ચાલે? અમુક વાર એવું પણ પૂછવામાં આવે કે સર, છોકરીના 18 વર્ષ પૂરા નથી થયા પરંતુ 18મું વર્ષ રનિંગ છે તો શું અમે લગ્ન કરી શકીએ? તો નહીં ચાલે એવું. સીધી વસ્તુ છે કે 18 વર્ષ પૂરા થવા જોઈએ અને 21 વર્ષ પણ પૂરા થવા જોઈએ. ત્યારે અમુક લોકો મને પૂછતા હોય છે કે સર, બંનેના 18 પૂર્ણ થયા છે, એટલે કે છોકરાના 21 નથી, તો જોડે રહી શકાય એવું કોઈ પ્રાવધાન છે કાયદામાં? તો છે. આપણે કોન્સ્ટિટ્યુશન પ્રમાણે બંને વ્યક્તિ જો પુખ્ત વયની છે, 18 વર્ષથી ઉપરની છે, તો ભલે તેમને મેરેજ નથી કર્યા તો તેઓ લીવ ઇન રિલેશનશીપમાં પણ રહી શકે છે. એનો કોન્ટ્રાક્ટ કરવો પણ ખૂબ જરૂરી છે. એનો અગાઉ પણ આપણે વિડીયો બનાવેલો છે અને નેક્સ્ટ ટાઈમ આપણે જોઈશું તો એના ઉપર લાઈવ પણ થઈશું. પરંતુ તમે સમજી લો એકવાર કે છોકરીના 18 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ અને છોકરાના 21 વર્ષ કમ્પલસરી પૂર્ણ હોવા જોઈએ, તો તમે લગ્ન કરી શકો. બીજી વાત આવે કે લગ્ન કરવા માટે ડોક્યુમેન્ટની શું જરૂર પડે છે? તો આપણે એક જન્મનો પુરાવો જોઈએ, એક ફોટો આઈડી જોઈએ, ફોટોઝ જોઈએ, સાક્ષી જોઈએ અને એમનો ફોટો આઈડી અને ફોટો જોઈએ, આટલી વસ્તુ જોઈએ. તો એલસી અથવા જન્મનો દાખલો છોકરા અને છોકરી બંનેનો, બંનેમાંથી એક વસ્તુ હોય તો ચાલે. લિવિંગ સર્ટિફિકેટ અથવા બર્થ સર્ટિફિકેટ, ફોટો આઈડીમાં આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, આ બંનેમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ ચાલે. બીજું કે પાસપોર્ટ સાઇઝના બે બે ફોટોઝ પણ જોઈશે. હવે અમુક વાર એવું થતું હોય કે સાક્ષીઓ ક્યાંથી લાવવા, છોકરી તરફથી જોઈએ કે છોકરા તરફથી જોઈએ? તો જણાવું છું તમને કે સાક્ષીઓ હંમેશા કોઈ પણ લાવો એ ડઝન્ટ મેટર, કંઈ વાંધો નથી. ફક્ત બે સાક્ષીઓ, અને સાક્ષીઓનો એટલો રોલ હોય છે કે મારી હાજરીમાં લગ્ન થયા છે, આમનો લગ્નનો હું સાક્ષી છું, આટલું. એટલે સાક્ષીઓને કોઈ મેટર થવાની નથી. ફક્ત કોઈ પણ તમે બે સાક્ષી લાવી દો છો તો લગ્ન થઈ જશે. સાક્ષીઓના આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ બંનેમાંથી એક વસ્તુ જોઈશે અને પાસપોર્ટ સાઇઝના બે બે ફોટા જોઈશે. બીજું કે ઉંમર કેટલી જોઈએ સાક્ષીઓની? તો 18 વર્ષ ઉપરના હોય તો ચાલે, એટલે કે 18 વર્ષ પૂર્ણ થયા હોય તો પણ ચાલે છે. હવે આ ડોક્યુમેન્ટ આપી દીધા છે. મને એવું પણ પૂછતા હોય છે કે સર, આમાં ફીસ બધી જગ્યાએ અલગ અલગ હોય છે, અમુક વકીલ સાહેબની ફીસ વધારે હોય છે, અમુક વકીલ હોય છે એ ઓછામાં કરી આપતા હોય છે, તો આનું શું રીઝન છે? એક વાત સમજો કે આ જે વિધિ પ્રમાણે કદાચ કોઈએ મેરેજ કરાયા છે અને તમને ત્યાંનું સર્ટી આવ્યું છે તો ભૈયા વેલિડ નથી. કેમ કે તમારે કમ્પલસરી મેરેજ રજિસ્ટ્રેશન કરવું પડશે અને રજિસ્ટ્રેશન પછી જે સર્ટી મળે છે એ જ કાયદામાં માન્ય છે. એટલે તમારે એવું થાય કે કદાચ કોઈ તમારી પાસે વધારે ફી લે છે તો એવું હોઈ શકે કે એમની આવડત થોડી અલગ હોય, એમનું કામ થોડું પ્રોપર હોય, એ તમને સંકટ સમયે તમારી સાથે ઊભા હોય. એટલે એવું ન માની લેવું કે ભાઈ એક વ્યક્તિ ઓછા પૈસા કહે છે, એક સર છે એ વધુ પૈસા કહે છે, તો એમાં એ ડઝન્ટ મેટર. તમને જ્યાં અનુકૂળ લાગે છે ત્યાં તમે કરાવી શકો છો. પરંતુ તમે જ્યારે પણ મેરેજ કરો છો તો જોઈ લેવું, વિચારી લેવું, તમારું પાછળથી એટલે કે 100% તમારી સાથે જે વ્યક્તિ રહેતા હોય, જે પણ તમને પૂરો સપોર્ટ કરતા હોય ત્યાં તમારે મેરેજ કરાવવા. કેમ કે સમજો કે તમે એઝ અ સામાજિક મેરેજ કરો છો, તમે જાન લઈને જાઓ છો તો સીધી વસ્તુ છે કે 100-200 લોકો લઈ જશો. બીજું કે ત્યાં ઘણા બધા ખર્ચ પણ થશે, તો 4-5 લાખ થોડા વપરાવાના છે. પરંતુ જો તમે એક્ઝેક્ટ ખાલી ફી આપશો, જે વકીલ સાહેબની ફી છે એ ફી આપો છો અને મેરેજ કરો છો તો ઘણો બધો પૈસાનો બચાવ થઈ શકે છે અને એમાંથી તમે ચેરિટી પણ કરી શકો છો, ઈશ્વરના પણ આશીર્વાદ મળે છે. એટલે હવે બીજા આડા ખર્ચા કરવા એના કરતાં કોર્ટ મેરેજ કરીને કોઈને રિસેપ્શન આપી દેવું વધારે સારું. હું મારી વાત કરું છું, પરંતુ તમને જે યોગ્ય લાગે એ તમારે કરવું જોઈએ. હવે ડોક્યુમેન્ટ આપ્યા પછી કોર્ટમાં કેટલો સમય લાગે? તો તમે ડોક્યુમેન્ટ આપી દીધા હોય, જે થતી હોય ફી આપી દીધી હોય, તો સીધી વસ્તુ છે કે 1થી 2 કલાકમાં તમારા લગ્ન થઈ જશે અને લગ્નનું સર્ટિફિકેટ પણ એક જ દિવસમાં મળી જશે. ઘણીવાર એવું હોય કે અમુક જગ્યાએ એના દિવસે મળતું હોય, બીજી કોઈ જગ્યાએ 24 કલાકમાં પણ મળતું હોય. એટલે એ ડઝન્ટ મેટર, તમે એકવાર મેરેજ પ્રોસેસ કરી છે, સર્ટી આવી જશે તો પછી કોઈ ઇશ્યુઝ છે જ નહીં. બીજું પણ અમુક લોકોએ મને પૂછ્યું હતું કે સર, કોર્ટ મેરેજ કરવા માટે પ્રોસેસમાં કોઈ ચેન્જ છે કે નહીં? કેમ કે વચ્ચે એવું થયું હતું કે અમુક સમાજે રેલી પણ નીકાળી હતી કે ભાઈ આ લોકોની સંમતિ જોઈએ છે, એટલે કે મધર ફાધરની સંમતિ પણ ખૂબ જરૂરી છે, રજિસ્ટ્રેશન એમના વગર ન થાય એવું પણ લાવવું જોઈએ. પરંતુ હજી સુધી એવું કંઈ છે નહીં, જે પ્રમાણે હતું એ પ્રમાણે જ છે. કેમ કે આપણે કોન્સ્ટિટ્યુશન પ્રમાણે બંને જો વ્યક્તિ પુખ્ત વયના છે અને એમની લગ્નની ઉંમર છે તો ભાઈ કોઈની જરૂર છે નહીં, બંને પોતાની જાતે સક્ષમ થઈને નિર્ણય લઈ શકે છે. પરંતુ એક વાત તમને જણાવું છું કે જ્યારે પણ તમે લગ્ન કરો છો તો તમારે તમારું અનુકૂળ પાત્ર શોધવું જોઈએ. કેમ કે મોસ્ટલી મેં ઘણીવાર જોયું છે કે અમુક લોકો શરૂઆતમાં કોઈ એટ્રેક્શન હોય, પ્રેમમાં હોય, લગ્ન કરી લેતા હોય છે, પાછળથી ડાયવોર્સ પણ થતા હોય છે અને ઘણી મુશ્કેલીનો સામનો પણ કરવો પડે છે. એટલે તમારું પાત્ર તમારે જાતે શોધીને તમને એવું લાગે છે કે હું આખી લાઈફ આ વ્યક્તિ સાથે રહી શકીશ, પછી જ નિર્ણય લેવો જોઈએ. બાકી સીધી રીતે એવું ન કે એટ્રેક્શન હોય ને તમે સીધા લગ્ન કરી લો અને પાછળથી કોર્ટ કેસ થાય, ઘણા બધા કેસીસ પણ થઈ શકે છે અને હેરાન થવું પડે છે મોસ્ટલી છોકરાઓએ. એટલે છોકરીઓની પણ જીવન ન બગડે અને છોકરાઓનું પણ જીવન ન બગડે એ રીતે આપણે સમજી વિચારીને પોતાની રીતે યોગ્ય પાત્ર શોધીને નિર્ણય કરવો જોઈએ. અને હું હંમેશા કોર્ટ મેરેજ ઉપર એટલા માટે ભાર મૂકું છું કે પૈસાની ખૂબ બચત થાય છે. કેમ કે આજે લોકો દેખાવ બહુ વધારે કરે છે. મોસ્ટલી મેં જોયું છે આજે લોકો વરઘોડા, બેન્ડ બાજા, અને કદાચ હું આ વસ્તુ કહીશ તો લોકોને એવું બી લાગશે કે સર અમે તો અમારા પૈસે કરીએ છીએ, પરંતુ તમે તમારા સમાજના કોઈ માણસને મદદ કરો, તમારો જે સગો ભાઈ છે એને મદદ કરો, તમે કોઈ તમારા સમાજના કે દેશના ગરીબ વંચિત બાળકોને અભ્યાસ માટે લઈ જાઓ, કેમ કે એક્ઝેક્ટ એ લોકો અભ્યાસ કરશે, કંઈક આગળ આવશે તો સીધી વસ્તુ છે કે તમારો ક્યારેય પાડ નહીં ભૂલે અને ખરેખર તમને ભગવાન સમાન પણ માનશે. એટલે આપણે વિચારવું જોઈએ અને જલ્દબાજી ન કરીને ખૂબ સારી રીતે લગ્ન કરવા જોઈએ અને કોર્ટ મેરેજ તમે કરી શકો છો. બીજો પણ પ્રશ્ન હતો કે સર લગ્ન કરીશું ત્યારે એક નોટિસ જે આવે છે એ કોઈ જગ્યાએ ઘરે જશે કે નહીં, અથવા તો અમે જે લગ્ન કરીએ છીએ એ રાઇટ ટુ પ્રાઇવસીમાં રહેશે કે નહીં, એટલે કે ગોપનીય રહેશે કે નહીં. કેમ કે મોસ્ટલી લોકોને એવું થતું હોય છે કે ભાઈ લગ્ન કરીને પણ એમને એવું હોય કે સાથે રહેવું નથી હોતું, ફક્ત એવું હોય કે મા બાપના ઘરે બંને જણા જતા રહેતા હોય છે, પરંતુ પ્રાઇવસીનો ભંગ થઈને આ વાત લીક થશે કે નહીં, તો એવું નથી હોતું. તમે જે જગ્યાએ કોર્ટ મેરેજ કરો છો ત્યાં તમારે ક્લિયર કહેવું પડે અને મોસ્ટલી તમને જ્યાં ટ્રસ્ટેડ એડવોકેટ હોય, જે ખરેખર ખૂબ સારું કામ કરી રહ્યા છે અને તમારું રાઇટ ટુ પ્રાઇવસીનો ભંગ નથી કરતા, ત્યાં જઈને તમે મેરેજ કરાવશો તો કોઈ નોટિસ પણ ઘરે નહીં જાય અને કોઈ ઇસ્યુ પણ નહીં થાય. બીજો પણ પ્રશ્ન લોકોના મનમાં હશે કે લગ્ન થઈ ગયા પછી શું પ્રોબ્લેમનો સામનો કરવો પડશે? તો જણાવું છું તમને કે જ્યારે લગ્ન થઈ જશે, છોકરો અને છોકરી સાથે રહેવા જશે, એટલે સીધી વસ્તુ છે કે કદાચ એવું હોય કે છોકરાના મા બાપ પણ સંમત ન હોય, છોકરીના મા બાપ પણ સંમત ન હોય, તો કેવું થાય કે જ્યારે લગ્ન કરો છો ત્યારે એક નોટિસ, એટલે કે એક લગ્ન થયા પછી એક આરપીડીથી તમારું મેરેજ સર્ટિફિકેટ અને એક એપ્લિકેશન મોકલી દેવાની છે, જે નજીકના પોલીસ સ્ટેશનમાં પણ મોકલી દેવાની છે. એટલે જ્યારે એ લોકો ગુમસુદાની અરજી કરવા જાય એના પહેલા પોલીસને પણ જાણ થઈ જાય કે ભાઈ આ ગુમ છોકરી થઈ છે, પરંતુ એને એની મરજીથી લગ્ન પણ કર્યા છે અને લગ્નનું સર્ટિફિકેટ પણ છે. પછી ત્યાં નિવેદન આપીને પૂરું થઈ જશે, પરંતુ મા બાપના ઘરે પણ એક નોટિસ પાછળથી મોકલવાની છે જ્યારે છોકરો અને છોકરી લગ્ન કરીને જાય છે ત્યારે. આ ખૂબ જરૂરી છે અને ધેન પોસિબલ કે ત્યાં નિવેદન લખાવી દેવું પણ સારું. ને એવું લાગે છે કે કદાચ કોઈ વધારે વિખવાદ થાય એવું છે, વધારે કોઈ પ્રોબ્લેમ થાય એવું છે, તો તમે હાઈકોર્ટમાંથી સીધું પોલીસ પ્રોટેક્શન પણ મેળવી શકો છો અને તમારી સુરક્ષા કરી શકો છો. કોર્ટ મેરેજ વિશે તમારા મનમાં જે પણ પ્રશ્નો હતા તેના જવાબ તમને મળી ગયા હશે. તમે જો લગ્ન કરાવવા માંગો છો, લગ્ન અંગેની કોઈ પણ ઇન્ફોર્મેશન મેળવવા માંગો છો અને સેફલી રહેવા માંગો છો વિથ પોલીસ પ્રોટેક્શન, તો નીચે જે હેલ્પલાઇન નંબર છે ત્યાં કોલ કરી શકો છો. મેરેજ અંગેની માહિતી પણ મેળવી શકો છો અને લગ્ન પણ કરાવી શકો છો. તો મળીએ નવા વિડીયો સાથે, નવી કાયદાની વાત સાથે, ફરીથી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.